પંચમહાલના ઘોઘંબામાં ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે. સીમલિયા ગામની ગોમા નદીના પટમાં ખનીજ વિભાગના દરોડા. નદીના પટમાંથી 5 ટ્રેક્ટર, એક ડમ્પર, એક જેસીબી સહિત 7 વાહનને જપ્ત કરવામાં આવ્યા. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. દરોડા પાડવામાં આવ્યા. નદીના પટમાંથી 5 ટ્રેક્ટર, એક ડમ્પર, એક જેસીબી સહિતના વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. સીમલિયા ગામની ગોમા નદીના પટમાં ખનીજ વિભાગના દરોડા. નદીના પટમાંથી 5 ટ્રેક્ટર, એક ડમ્પર, એક જેસીબી સહિત 7 વાહનને જપ્ત કરવામાં આવ્યા. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. દરોડા પાડવામાં આવ્યા. નદીના પટમાંથી 5 ટ્રેક્ટર, એક ડમ્પર, એક જેસીબી સહિતના વાહનો જપ્ત કરવામાં આવ્યા છે.